porbandar શહેરના નીચાણવાળા વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ રહ્યા છે, ત્યારે કર્લીના પુલ નજીક રહેતા લોકોની હાલત પણ ભારે કફોડી બની છે. આ વિસ્તારના મકાનોમાં પાણી ઘૂસી જતા લોકોએ મોડી રાત્રે જાતે જ સ્થળાંતર કરવું પડ્યું હતું. porbandar શહેરમાં પડેલા ભારે વરસાદને કારણે અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે, તો બીજી તરફ ઉપરવાસમાંથી છોડવામાં આવેલા પાણી પણ પહોંચી જતા પોરબંદરના કર્લી પુલ નજીકનો વિસ્તાર પાણીમાં ગરકાવ થયો છે. આ વિસ્તારમાં લગભગ પાંચસો જેટલા પરિવાર વસવાટ કરે છે, ત્યારે મોડી રાતના ભારે વરસાદ અને ઉપરવાસના પાણીના કારણે આ વિસ્તારમાં પાણી ઘૂસી જતા રાત્રે બે વાગ્યાથી લોકોએ જાતે હોડીઓ લઈને સ્થળાંતરણ કર્યું હતું. તો આ વિસ્તારના લોકોએ એવા પણ આક્ષેપ કર્યા હતા કે સ્થળાંતરના દાવા કરનારું તંત્ર આ વિસ્તારમાં સ્થળાંતર માટે કે ફૂડ પેકેજ માટે ડોકાયું પણ ન હતું.
પોરબંદરમાં એક અઠવાડિયામાં પડેલા એકત્રીસ ઇંચ કરતાં પણ વધારે વરસાદને લઈને લોકોની હાલત કફોડી બની છે. ખાસ કરીને છાયાચોકી વિસ્તાર, જુબેલી બોખીરા વિસ્તાર, રાજીવનગર વિસ્તારમાં પાણી ભરાયા. તો બીજી તરફ જાણે મુસીબતમાં વધારો થયો તેમ ઉપરવાસમાંથી પાણી છોડવામાં આવ્યા છે. તેના પરિણામે આજે વરસાદના વિરામ બાદ પણ લોકો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. આપણે ગુજરાત ન્યૂઝ પોરબંદરની ટીમ આ હોડીના માધ્યમથી પહોંચી છે, જે કર્લીના પુલવાળો જે વિસ્તાર કહેવાય છે, આ વિસ્તારમાં આ વિસ્તારના સ્થાનિકો સાથે આપણે વાત કરીએ. શું નામ છે તમારું?
કિશન માલદેવભાઈ પરમાર.
કિશન, આ વિસ્તારમાં અંદાજિત કેટલા લોકો વસવાટ કરે છે?
અહીંયા પાંચસોથી વધારે લોકો છે, બાયું, છોકરા અને બધાય છે.
શું અત્યારે શું પરિસ્થિતિ છે આ વિસ્તારની?
અત્યારે અઠવાડિયાથી આ વરસાદ સતત પડી રહ્યો છે. અમારા ઘરમાં અઠવાડિયાથી પાણી તો છે જ, પણ આજે રાતે બાર વાગે પાણી વધારે આવવાના કારણે અમે આખી રાત બારથી ચાર વાગ્યા સુધીમાં હોડીની રેસ્ક્યુ કરીને અમારા આ જાફરભાઈ છે મછિયારા, તેને અને એના છોકરાઓ બધા અમે મદદ કરીને બધા પિસ્તાલીસ ચાલીસ પિસ્તાલીસ જણાને બહાર કાઢવામાં આવ્યા હતા. નાના છોકરાઓને, બાયુને ને બુઢાઓને બધાના હોડીની મદદથી અમે આખી રાત સતત મહેનત કરીને માણસોને બધાને બહાર કાઢ્યા. તંત્ર કે પાલિકા કે નગરપાલિકા કોઈ કે અમને કંઈ જાણ કરવામાં નથી આવી કે અહીંયા પાણી આવવાનું છે કે આવું છે કે કેવું છે, અમને કોઈએ કાંઈ કીધું નહોતું. અને હજી હજી અત્યારે હજી અત્યારે અમારા ઘરોમાં આઠથી નવ ફૂટ જેટલા પાણી છે.
તમે જાતે તમે જાતે
માલ સામાનને ઘર વખરીને બહુ મોટું નુકસાન થયું છે. આપ જોઈ શકો છો, જોવો આ બાજુ.
તમે જે જાતે વાત કરી કે જાતે આજે રાત્રે વરસાદ આવવાના કારણે રેસ્ક્યુ કરીને તમારા લોકોને તમે બહાર પહોંચાડ્યા છે, તો એક તરફ તંત્ર, વહીવટી તંત્ર છે, નગરપાલિકા તંત્ર છે, રેસ્ક્યુના દાવા કરે છે, સેન્ટર ખોલવામાં આવ્યો દાવા કરે છે, લોકોને ખાવું પીવું રહેવાની વ્યવસ્થા કરી હોવાના દાવા કરે છે.
હા,
તમારા રેસ્ક્યુ માટે તંત્રની કોઈ ટીમ આવી હતી?
તે લોકો ગામમાં એક ફૂટ પાણી ભરાય ત્યાં ખાલી ફેક વાળો વિડીયો બનાવે છે ને આ કરે છે, હોડીને આ કરે છે, પણ અહીંયા જ્યાં છ છ સાત સાત ફૂટ પાણી છે ત્યાં કોઈ જોવા નથી આવતું. ફ્રૂટ પેકેટ દેવા માટે હોડીના એક એક ફૂટમાં આટલા આટલા પાણીમાં એ હોડીઓ દોડાવે છે. નથી હાલતી હોડી તો પણ છતાં ધક્કા મારે છે. પણ આ સાત સાત આઠ આઠ ફૂટ પાણી પડી ગયા ત્યાં કોઈ હજી કોઈ તંત્ર કે નગરપાલિકા નથી આવ્યું.
ફૂડ પેકેટ દેવા માટે કે રેસ્ક્યુ માટે કોઈ ટીમ આવી?
કોઈ કોઈ નથી આવ્યું. કોઈ તંત્ર. એક ચેતનાબેન તિવારી આવે છે, ખીચડીને કઢી દઈ કઈ વયા જાય છે ઉપર ને ઉપર, પણ અંદર કોઈ જોવા નથી આવતું.
માત્ર પાલિકા પ્રમુખ એક જ આવે છે, સિવાય તંત્રની કોઈ ટીમ. જે વાસ્તવિક પરિસ્થિતિ ખરાબ છે, કર્લીના પુલ નજીક પાંચસો કરતા વધારે પરિવારો વસવાટ કરે છે, તેમની હાલત કફોડી બની છે, છતાં રેસ્ક્યુની, સ્થળાંતરની કે તેમના માટે ફૂડ પેકેટની તસ્દી પણ તંત્ર ન લેતું હોવાના સ્થાનિકોએ આક્ષેપ કર્યા છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.
મારું નામ જાફર પુના. આખી રાત અમે ઓડિસી ત્રીસ ચાલીસ છોકરા બાલ બચ્ચાને બધી કાઢીએ બહાર.
જાફરભાઈ, અત્યારે શું પરિસ્થિતિ છે અહીંયા?
અહીંયા પરિસ્થિતિ પાણી બાણી બધી ભરાઈ ગયો. આખી રાત બધી બહુ હાલત ખરાબ થઈ ગઈ.
ખાસ કે બાળકોનું કે વૃદ્ધો વડીલોનું શું કર્યું પછી, કઈ રીતે તમે સ્થળાંતર?
આ બધીને ઉપર પુગાડી અમે બાળકોને ને આ બધા માણસોને.
બધાને કાંઠા ઉપર સ્થળાંતર કર્યા અમારા હાથે.
અમુક સામાન લીધો લેવાનો હતો એ એ બધી બહાર કાઢી અમે.
અહીં શું શું નુકસાન થયું તમને?
નુકસાન?
નુકસાન
નુકસાન તો બધી ઘરનું બધી થયો ઓલો.
કપડા, વાસણ, અનાજ, કરિયાણા, ચૂલા, લાકડા, અમારું બધું અત્યારે પાણીમાં છે.
હા, એ આ ગેસ બેસ કે એની કે કઈ બનાવી અમે.
કોઈ વસ્તુ નથી. જો આ પરિસ્થિતિમાં અમે બહાર નીકળ્યા છીએ.
તંત્ર કોઈ મદદ માટે આવ્યું હતું?
કોઈ તંત્ર કોઈ નથી આવ્યું.
કોઈ કોઈ આવ્યો.
ખા રાજે ધીરુ વાગેલા ના, આ બધું ખાઈને અમારું બધું તણાઈ ગયું, બધું તણાઈ ગયું.
એકદમ બોલ ને બોલ.
આ કાંઈ અમારા કાંઈ કામ રામ ને કાંઈ નથી. નાયતા દીનું પાણી આવ્યું, આઠ દી પાણી આવ્યું, કાંઈ આવ નથી. અમારે બસલા વૈયામાં પાણીમાં ઊભા છે.